રવિવારે સવારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણીએ તિરુમાલાના શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરની મુલાકાતે ગયા, જ્યાં તેમણે પ્રાર્થના કરી. સવારની સુપ્રભાત સેવા દરમિયાન અંબાણીએ ભગવાન વેંકટેશ્વરના દર્શન કર્યા અને વધારાના કાર્યકારી અધિકારી વેંકૈયા ચૌધરી દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું, જેમણે ઉદ્યોગપતિને તેમની પ્રાર્થના કરવાની મંજૂરી આપવા માટે ખાસ દર્શનનું આયોજન કર્યું. વૈદિક વિદ્વાનોએ રંગનાયકુલા મંડપમાં અંબાણીને વેદ આશીર્વચનમાં આપ્યા. દૈવી આશીર્વાદના સંકેત તરીકે વધારાના ડીઈઓએ તેમને તીર્થ પ્રસાદમ અને ભગવાન વેંકટેશ્વરનું ચિત્ર ભેટમાં આપ્યું. આ મુલાકાત અંબાણી માટે વધુ એક મહત્વપૂર્ણ ક્ષણ દર્શાવે છે, જેમણે તાજેતરમાં ઓક્ટોબરમાં ઉત્તરાખંડના બદ્રીનાથ ધામમાં પ્રાર્થના કરી હતી. બદ્રીનાથ વૈષ્ણવો માટે એક પવિત્ર સ્થળ છે અને આદરણીય પંચબદ્રી મંદિરોનો એક ભાગ છે, જેમાં યોગ ધ્યાન બદ્રી અને આદિ બદ્રી જેવા અન્ય મંદિરોનો સમાવેશ થાય છે. આ વર્ષની શરૂઆતમાં અંબાણી પરિવારે દેવી દુર્ગાની આરતી સાથે નવરાત્રીની ઉજવણી કરી, જેમાં નીતા અંબાણી અને પરિવારના અન્ય સભ્યો દ્વારા રજૂ કરવામાં આવ્યા, જે પરંપરા પ્રત્યેની તેમની ભક્તિ અને પ્રતિબદ્ધતાને ઉજાગર કરે છે.